चलो आपको बिल्ली दिखा देता हूँ नज़दीक जाके। सुबह सुबह मैं वीडियो बना रहा था और ये बिल्ली आ गई साइड में। ऐसे हमारा घर में झाड़वे बहुत हो गए हैं ना, तो अच्छी बात है, थोड़ा थोड़ा वाड़ी जैसा फीलिंग भी आ जाता है। और कोई कोई ऐसा प्राणी भी मिल जाता है, कभी बिल्ली मिल जाती है। और छोटे छोटे इंसेक्ट तो बहुत रहते हैं। वो पा, પાણીમાં ઓલી હું ગોકળ ગાય ને એ બધું બહુ અહીંયા હોય. પાણી જરાક વરસાદ આવ્યો નથી ને એ તો પગમાં કચરાય નહીં, બહુ ધ્યાન રાખવું પડે હાલી હાલવામાં. એટલે આવી રીતે બધાય જીવજંતુ, પશુ પક્ષીઓ, કીટ પક ભૃંગો ને એ બધું નેચરલ એન્વાયરમેન્ટ થોડુંક હોય ને તો આજુબાજુમાં આવ્યા રાખે ને જોયા આપણને જોવા મળે. એ બિચારા જીવે ને ક્યાંક તો અત્યારે એને જીવવા જેવું હોવું જોઈએ ને. ખેતરોમાં ને જંગલોમાં ત્યાં જ બધા જીવતા હોય છે. થોડુંક અહીં અલાઈવ રહે એના જેવું છે. ચાલો હવે આગળ વધીએ. શનિવારનો દિવસ છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. જોઈએ આગળ શું શું થાય એ બતાવીએ. વરસાદ બે દિવસથી એમને અવિરતપણે ચાલુ ને ચાલુ જ છે, એટલે સતત ચાલુ નથી, રાત્રે રાત્રે આવે, દિવસે કામ કરવા દઈએ, વળી રેડા આવે ક્યારેક ને એવું બધું છે. નીચે એટલે જોવું પડે કે આમાં પાણીમાં ક્યાંય ઓલી ચેપાઈ ન જાય ને, બતાવું તમને, એનું ધ્યાન રાખવું પડે. આ હરતી ફરતી હોય જ છે થોડા થોડા અંતરે, એટલે એને બચાવવા માટે દેશી ભાષામાં કહું ને, ચીબડાની ચીર જેવી ઊંધી પડે ને એ, એટલે એવું જ લાગે એને કે પગ બગ કે એવું તો કાંઈ હોય નહીં, એટલે ચીબડાની ચીર જ લાગે. ચાલો હવે અગિયારસનો દિવસ છે આજે, એ પણ છે, તો મળીએ. બાળકો હજી સુવામાં વ્યસ્ત છે. એ હવે આ વરસાદી વાતાવરણ ખુલ્લું ક્યારે થાય છે? એક બાજુ નોરતા પણ નજીક આવી રહ્યા છે ને વાતાવરણ એવું બતાવે છે વરસાદી વરસાદ આવે છે ને એવું થાય છે. એટલે જોઈ સાતમ આઠમ કરવા તો આવ્યો જ તો વરસાદ. હવે જોઈને જોઈએ, ગરબી ગરબા કરવા નથી બોલાવવાનો, પણ હવે આવી જાય તો કે આપણા હાથની વાત છે નહીં. હા હા,
સવારની ફણકી નથી.
એટલે રજા પાડવાની એવું કોણે કીધું? ઉધરા તો ભલે ના આવે, જવાનું જ હોય ને ટ્યુશન. હે મેડમે કાંઈ એવું નથી કીધું. શું કીધું? આજે ઉઠતા હોય મને પૂછતો હતો, મારે ટ્યુશનમાં જવાનું છે, મારે ટ્યુશનમાં જવાનું છે. પછી એની મમ્મીએ કીધું કે ઉધરસ આવે છે તો ન જાતો હાલશે. એટલે ભાઈ ખુશ થઈ ગયા ને મને વારંવાર પૂછ્યા પૂછ થયો છે, મારે ટ્યુશનમાં જવાનું છે, મારે ટ્યુશનમાં જવાનું છે. હા જવાનું છે શિવું, મોજમાં આવી જાય, ન જવાનું હોય ને એટલે.
હા, નાસ્તો કરી લીધો.
હીરો પેરજી
એ વાહ.
અને તોફાન નહીં કરવાના, દોડાદોડી નહીં કરવાની, છાનમૂનું બેસવાનું તો જ, નકર પાછો મૂકી આવો છે.
હા, ટીવી નહીં જોવાની, મોબાઈલ નહીં જોવાનો, રમવાનું, રમકડાથી રમવાનું. આ જમી તૈયાર કરવાનું.
હા હા, અને રમકડેથી
ફોન મૂકી દેવાનો.
દવા પી લેવાની, મમ્મી પીવડાવી.
રમવાનું.
અરે પણ હીરો, વાહ,
બા જ
હીરો હીરો.
બા
જોયું જોયું બટા, હા જોઈ લીધો તને. બસ આવડી આવડી હીરું આવી ગઈ છે હરગવામાં. હરગવામાંથી જ નીકળતી છે ને કાંટાવાળી, એટલે હરગવો હુકાઈ ગયો છે, નકર પાંદડા એમ જાય એમ નથી. વાર છે ને બે, એમાં વળી દેખાણી. હવે શિવુની થોડીક અણી કાઢી. હા શિવું, તારે સ્કૂલે જવાનું છે ને? હાલો, કાં
ના ના જાય
શેની રજા?
ટ્યુશન
પણ ટ્યુશનની રજા નથી. ગાય ઓલા ગીતાબેને કીધું છે શિવુને મોકલજો મોડેકથી. હો, આ પાછા મમ્મી પપ્પાને ભણવા બેસાડી દીધા. સ્કૂલમાં મિટિંગ હોય ને એટલે વેદુને ભણવા બે બેસાડી. વેદુની સ્કૂલનો ક્લાસરૂમ છે. ચલો બાળકો અહીંયા કંઈક બહાર સાફ સફાઈ માટેનું ટેબલ બહાર પડ્યું છે, તો એની પાસે રમે છે ને લડે છે ને એવું બધું ચાલે છે.
તું જાવ, આ બધું મૂકી દઉં પછી.
ફ્લાવર પોટમાં શું તમે બનાવો છો બેન? આજ તો વેદુની સ્કૂલે ગયા હતા, વેદુની ટીચર પૂછતા હતા, એને કીધું જો કે પૂછતા નહોતા, કીધું ઘરે બહુ જીદી છે, સ્કૂલમાં તો તમારે ડાય થઈ હોય.
એ મને
કે સ્કૂલમાં તો હોશિયાર છે પણ ડાય છે. એને સ્કૂલમાં એક સિસ્ટમ એવી છે, નાની નાની આવડી છોકરીઓ હોય ને એને બધા દીદી કહેવાનું, એ રાયડું નાખમાં દીદી કહેવાનું.
આયા મૂકી દેવાનું આ.
એ છોકરીઓને અંદરો અંદર એકબીજાને દીદી કહેવાનું અને ટીચરે પણ છોકરીઓ હોય ને એને દીદી કહેવાનું. તો કે વેદશ્રી દીદી ભણવામાં તો હોશિયાર છે, વાંધો નથી કે. ક્યાં વેદુ? એ બધાને અંદરો અંદર દીદી કહેવાનું. ચાલો આવું એક છે.
ચલો પપ્પા.
હો હા, નીચે મૂક દે ભાઈ, એને ખારો કરીમાં બહુ.
લે તારી
અહીં દાણા પાછા મૂકી દીધા જ સુકાવા માટે, થોડું ઘણું ઉઘાડ જેવું દેખાય છે, આવે નહીં તો વરસાદ હવે પાછો તડકો જો નીકળે તો સારું.
આલે એમ ન નખાય, અંદર નથી નાખવું.
અને અગિયારસના ફરાળી ફરાળમાં બપોરે સાબુદાણાના વડા ટાઈપનું એક નવીન આઈટમ બનાવેલી હતી જે ફરાળમાં લઈ લીધી છે. એનું શોર્ટ તમે ન જોયું હોય તો જોઈ શકો છો ચેનલ ઉપર, એક નાનું એવું શોર્ટ બનાવેલું છે અલગ. બાળકો કાગળ ફાડી ફાડીને અત્યારે આ કુંજા ભરવા માંડ્યા છે. એ કુંજા, એ કુંજા, આમાં ઓલી એક વાર્તા આવતી તમને ખબર છે?
કોઈ
એક કાગડો તરસો હોય અને આવા કુંજામાં શું હોય કે જીવી શિવને કે શિવને સમજાય એટલે વાર્તા કરે.
ખબર?
સમજો શિવ એક વાર્તા કરે વેદુ જો.
શિવ એ શિવ કાગડે તરસો થયો હોય, એ આમાં શું હોય?
શું
એમાં પાણી હોય પણ હેને આટલુંક જ ભર્યું હોય તો કેમ પીવાનું?
નાખે? આટલું જ ભર્યું હોય તો કાગડો કેમ પીવે પાણી?
આટલું પડ્યું હોય તો કાગડો કેમ પીવે? કાગડાની ચાંચ તો અંદર જાય ને.
તો આખું તો આ પાતળું કે આખું તો હે તો આપણે કેમ પીશું?
આપણે નહીં, કાગડો કાગડો તેરસો થયો હોય ને
જો આમાં આટલું જ પાણી હે તો એને એટલું અને આટલું બધું કરવાનું, જાત જા બધા પાંકા નાખે તો પાણી ઉપર આવી જાય. આ નજીક હે.
એવું હોય.
હા.
તમે બે બાંધતા હતા આજે?
હે નો, હું બાજુ ગાર રમતો તો ગાર.
તું આજ કેમ નથી ગયો ટ્યુશનમાં? હમ તું ટ્યુશનમાં કેમ નહોતો ગયો શિવું?
તો એમ નો નખાય, એ ખા ખા નો નખાય.
તમે કાગળથી ભરી દેવો મને એમ છે આખાઈ.
ભરી દેવું, ભરી દેવું.
પછી આપ આપ બંનેના માતુશ્રી ધમકાવી નાખે નહીં હો, એ જોઈજો.
લાઈ એમ નો નખાય આખું.
કાગળિયા મીંડા છો ફાડવા, પછી આપ બંનેના માતુશ્રી આપને ધમકાવી ન નાખે એ ધ્યાન રાખજો. વેદશ્રી દીદી, એ વેદશ્રી દીદી, મને તો એ દાંત આવે. એને ટીચરે બધી છોકરીઓને દીદી કહે અને છોકરીઓને અંદરો અંદર એકબીજીને ભેગી ભણતી હોય તો એ દીદી કહેવાના. વેદશ્રી દીદી, વેદશ્રી દીદી ભણવામાં તો હોશિયાર છે. હા વેદશ્રી દીદી હો. શિવું, એ શિવું, આ તારી વેદશ્રી દીદી હો. આ કોણ કોણ ઈ?
હા,
આ કોણ છે? વેદશ્રી દીદી. આમ જો એના ટીચરે દીદી કે, તું તો કે ન્યા જ રિસ્પેક્ટ હોય, અહીંયા તો કાંઈ ન હોય. આ તો વેદું જ થઈ જાય ઘરે તો.
ભરી દે.
જો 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 મીંડાસ ઠલવા આવે, એની મમ્મી આવશે ને એટલે બધું ઠેકાણે પાડી દે. આ ઉડશે ને તો ડબલ ખીજા હો.
ચાલ તું આને બધું નાખવા માંડ જા.
હાલે આ દોથો ભરીને નાખે ડસ્ટબિનમાં. હાલે તું જાસ કે હું જાઉં? હાલે હાલે હાલે. હા તો જા, બે ત્રણ ફેરા મારવા જોઈએ. આ ગાંડી આખા ભરી દીધા હે. ચાલો બાળકોની રમત તો આવી રીતે ચાલુ જ રહેશે, કંઈક કંઈક અડવિતરાય.
નીકળતા નથી. એ પપ્પા માંથી નીકળતા.
કાંઈ નહીં તો રહેવા દે હવે હરીપાના કેરમાં. હું કહી દઈશ આ વેદશ્રી દીદી બહુ તોફાન કરે છે, આ વેદશ્રી દીદી આવું ભરી દીધું, બરાબર ને? કોણ પૂછતા હતા?
મેડમ
શું પૂછતા હતા?
એમ નહીં, મને પૂછતા હતા ને એમાં નથી નાખવા એલા તું.
હા હા શું પૂછતા હતા? બોલ બોલ ફટાફટ. હા શું પૂછતા હતા? શું નથી આવડતું એમ કહેતા હતા તને, તે કંઈ કીધું નહીં.
એમ નહીં, આ બધા ઠલ્લાય.
બાય જ માને પણ એને દઈ દે. હે તને પૂછતા હતા?
આમાંથી નીકળતા નથી.
સાંભળ તું, તને એમ કહેતા હતા કે તને શું નથી આવડતું, તે કંઈ કીધું નહીં.
મને બધું આવડે છે.
એવું છે. ચલો આ નાગરવેલમાંથી પાન તોડી લીધા છે, હવે એના પાન બનાવવામાં આવશે. બતાવીએ તમને.
વેદુ માંડી છે ધોવા, પાન લઈને ગઈ છે હવે. વેદુ માંડી છે ધોવા. બસ બસ બટા, એ અટાણે વરસાદના ધોવાઈ જ ગયા હોય, ખાલી પાણીમાં એકવાર કાઢીને લોહી નાખવાના હોય.
હાલ્યો, ઓય ઊભો રે લાય.
ઊભો રે, અહીંયા રાખ. ચાલો પાન માંડ્યા છે રેડી થવા. એક માજીને એક બાપા સાવ તંદુરસ્ત છતાંય હોસ્પિટલમાં દાખલ થયા. એટલે એના પાડોશી ખબર કાઢવા હોસ્પિટલમાં ગયા ને એને પૂછ્યું કે તમે કેમ દાખલ થયા? કે તો કે આ ડૉક્ટરોને જીવવું ન હોય એટલે અમે દાખલ થયા. પછી પાડોશીએ પૂછ્યું કે દવા બવા કાંઈ લીધી કે નહીં? ડૉક્ટરે લખી દીધી કે લીધી જ ને, આ રહી કોથળી. તો સારું. પછી ઓલા બાપા કે મેડિકલવાળાઓને જીવવું તો હોય ને, એટલે દવા તો લેવી પડે ને. પછી ઓલા પાડોશી આવ્યા હતા, એને કીધું કે તો આ દવા લીધી છે તો પીધી કેમ નહીં? તો કે અમારે જીવવું તો હોય ને.